જય કિસાન ખેડૂત મિત્રો, માંડવીમાં બધું ખડ મરી જાય એવી દવા કઈ? તો પીનાશક. આપણે આજે ભૈયાભાઈની વાડીએ આવ્યા છીએ અને દવા છાંટે છે, તમને હું બતાવું. જો એમાં ઝેર શું આવે છે તો કે સોડિયમ એક્સલીફોરફેન સક્રિય તત્વ 16.50%. આનો ભાવ છે 1700 રૂપિયા આજુબાજુ છે. અને આ જે શપથ નામની આવે છે અને એમાં પણ ઝેર આ જ છે, સોડિયમ એક્સીફ્લોરફેન 16%, બરાબર. આમાં કંઈક એક્સ્ટ્રા લખેલું છે, ક્લોડીનાકોસ પ્રોપ્રાઝોઇન 8 પાયરસિન સાંદ્રિય. એ તો આમાં લખેલું છે, એ તો આમાંય લખેલું, ક્લોરાફોન પ્રોપાઇલ સક્રિય 8. એટલે એ સ્ટીકલી દવા એ છે ભેગી, એટલે બે રીતે કામ કરે છે. અને આનું પ્રમાણ છે એક પંપે 4 ml, આનું છે 4 ml. અને એટલે ખેડૂત મિત્રો, આપણે ઓળખીએ એમાં તો આઈરિસ જ કહેવાય, પણ આપણે ઝેરને ઓળખવાનું છે. આના છે 1400 રૂપિયા, આમાં થાય 800 ml છે ને, એટલે 20 પંપ થાય. આ છે 1000 ml, એટલે આને 1700 જેવી બજારું છે. અને આમાં જ થાય 25 પંપ. અને આપણે ભાઈ છાંટે છે ત્યાં હમણાં જાય. તો જુઓ ખેડૂત મિત્રો, આપણે યોગેશભાઈ પરમાર, અમે બધા લાડથી એને ભૈયાભાઈ કહીએ છીએ, બરાબર. હવે આ રીતે એની મગફળી છે ને એ 25 દીની અવસ્થા છે. અને જુઓ કઈ રીતે સ્પ્રે ચાલે, બધુંય ખડ મરી જાય. હા, મરી જાય. હવે આંબલી છે, ઘણા ખેડૂત કે આંબલીનું શું થાય, હેહમુરીનું શું થાય? તો ભાઈ જો આંબલી છે ને એ જો મુરિયા કાઢી ગઈ હોય, થળિયા થઈ ગયા હોય ને જુઓ તો હાવ ન જાય. બે પાંદડે હોય તો સારું રિઝલ્ટ મળે. અને આ રીતે છે ને તો પાંદ ખરી જાય, તા તો વરાપ દીધ આપણે હાથી હાંકી નાખી પડી જાય. બાકી સચોટ રિઝલ્ટ કદાચ એક આંબલીમાં અને બીજી હેહમુરી. એટલે હેહમુરી બરી તો જાહે, જેની નાની અવસ્થા છે ની. મોટી છે એમાં શું થાય તો ભાઈ એની વધ રોકાઈ જાહે, વિકાસ નહીં કરે, ત્યાં વરાપ થાય હાથી હાલી. બાકી સંપૂર્ણ નાશા બેખડનો નથી થતો. બાકી આઈરિસ દવા બીજા તમામ પ્રકારના જે હઠીલા નિંદામણ છે એમાં સારામાં સારું રિઝલ્ટ આપી જાય. અને અહીંયા બાજુની મગફળીમાં છાંટેલી છે ને એ આપણે જોઈએ હમણાં. તો જો એમાં આપણે વહેલી છાંટેલી છે અને રિઝલ્ટ આવી ગયું. અને 128 નંબર આપણી મગફળી છે જે સારામાં સારી ઉતરે છે, બેસ્ટ જાય જ છે.
અને આપણે આમાં ઉનાળું પિત્ત લીધેલું તલવાળું. જુઓ આંબલીમાં શું થયું જોઈ લેજો. જો પાન ખરી ગયા ને. આપણે કોઈ કંપનીની જાહેરાત નથી, પણ હે ને ભાઈ જુઓ આ હે મુરી શું થયું, બરી ગયા ને પાન. તો સારામાં સારું ખેડૂત મિત્રો, અટાણ વાતાવરણ પ્રમાણે રિઝલ્ટ લેવું હોય તો બીવાનું નથી. માંડવીની અવસ્થા 10-12 દીની હોય તો આપણે આરામથી સ્પ્રે મારી દેવાનો હોય, કાંઈ બીવાનું નથી. ઘણા કહે 20 દિવસ છટાય, એવું નથી. આપણી માંડવીની અવસ્થા નાની હોય ને તો આપણે શું કરવાનું? તો આપણે પંપ ઘટાડવાના. હે ભાઈ, વીઘે બે પંપ કરતા હો તો દોઢ પંપ કરો, ઝડપથી હાલી જાઓ, એટલે ખળમાં આપણું નિયંત્રણ રહે. તો આ રીતે સ્પ્રે ચાલી રહ્યો અને બધાય ખેડૂ અટાણે છાંટી દ્યો ભાઈ. આ તો એલાળું છે, વરાપ થાય ન થાય ભેરાય નહીં હો ભાઈ. જય હિન્દ, જય કિસાન.